તો અહીંયા છે આપણા ભાઈબંધની ગાયો, જે ગીર ગાયો છે બધી બધી ચરે છે ને બુલ પણ સારો છે. અત્યારે બધી અહીંયા ચરે છે. આપણી ભેહું બધી આ બાજુ ચરે છે. ગાયો ભેહું બધી ભેગી રખડે અને આ ગાયોના જલસા છે. આ જગ્યામાં થોડુંક ફેરફાર છે હો ભાઈ. ભલે આમાં ખડ બહુ રહ્યું એટલે એમ ન હોય તો ગાયો લોટકી થતી નથી. આમાં જરા લોટકી જ નહીં થાય, કેમ કે હાડકાને ભારી જ દેખાય આમાં આટલામાં, કેમ કે આપણે અનુભવ કરેલો છે એટલે કંઈ. આમાં ગાયો જો શરીર નથી પકડતી, સવારની આમને એમ ચરે છે. નદીએ બપોરે પાણી પી આવે ને પછી સવારની આમને એમ ચરે અંદર વાડામાં ને વાડામાં. જોઈએ એવું નથી કાંઈ, જોઈએ એવું લોહી નથી પકડી શકતી. બધી જો છે, બુલ પણ સારો છે, નબળો થતો જાય દિવસે. આમાં ચરે છે ને આ બધા વાડામાં તો નબળા પડે છે, એનું કારણ કંઈ ખબર નથી પડતી. આપણે ભેહું જો બધી આમાં રખડે ને આમાં ચરવા જાય છે ને એટલે એને હા હે આછી પાન જેવી થઈ જાય ભેહું બધી. ગાયો પણ નજીક જઈને તમને દેખાડીશ. તો આપણે આ છે ને વાછડી બહુ ગમે છે, બહુ શાંત સ્વભાવમાં છે. કેમ કે આપણે આની માં હતી, જો કે આ નાની થાય છે, આની માં મરી ગઈ છે. જો ખંજવાળ કરવા જ આવે છે. અને માં પણ એવી જોરદાર હતી, ટોપ ક્વોલિટીમાં. જો એ આની દીકરી હતી, કાબરી છે ને એની આગળવાળી. બાકીની ગાયો જો હાલતી થઈ ગઈ. બુલ જો કાબર આ હે ને ખાલી કાનમાં ટૂંકી છે, બાકી માથું બાથું જોવો ને જોરદાર છે. આવે પણ જોરદાર ઉતારી લીધું છે. એ જો કે આપણા વિષ્ણુ આ બુલ છે ને એનાથી જ ફરેલી છે. ગંગા હલે ગંગા, આ શિંગડા હજી જાડી પટ્ટીમાં નીકળ્યા ને, બાકી એ માણા હતા હા ઝીણી પટ્ટી સિંગ. કે જૂનો શોટ હશે ને તો હું તમને બાજુમાં રાખી દઈશ. શોર્ટ વીડિયો હતો આપણા ઘર, બહુ જોરદાર ગાય હતી. એને સાપ કરડી ગયો ને એના હિસાબે એને મરી ગઈ છે, ખબર હતી નહીં. પાણી પાણી પાઈ લીધું ને એમાં વધારે પછી ઝેર ચડી ગયો હતો રગો રગ, એમાં એ ગાય મરી ગઈ. બાકી તમે વિચાર કરો ખડ કેવું પડ્યું, ગાયો નબળી જ દેખાય તો વિચાર કરો આમાં ખડ કેમ છે. આ તો હવે લાપડી નીકળશે, આ લાપડીવાળો એરિયો, ઓલી બાજુ ઝીંઝો ખડ થાય છે બધામાં. કુવાડી તો જો કે વધી ગયો છે, ઝીંઝવો વધારે થતો. આ વખતે શું છે, વરસાદ ઓછો છે ને એટલે થોડુંક ઓલું થઈ જાય છે.